જય શ્રી રાધે, જય shri krishna. આજે આપણે તમને એક અદ્ભુત, અલૌકિક અને રહસ્યમય કથા કહેવા જઈ રહ્યા છીએ. રાધા અને કૃષ્ણના પ્રેમની એવી અનન્ય વાર્તા, જે માત્ર પ્રેમ નથી, પરંતુ ત્યાગ, ભક્તિ અને દિવ્યતાનું પ્રતીક છે. આ કથા તમને શ્રી રાધા રાણીના જન્મથી લઈને શ્રી કૃષ્ણ સાથેના પ્રથમ મિલન સુધીના દિવ્ય પ્રસંગોથી પરિચિત કરાવશે. તો આ દિવ્ય કથાને ધ્યાનથી સાંભળો અને અંત સુધી જરૂર જુઓ, કારણ કે અંતે અમે તમને રાધા કૃષ્ણના ગોલોકથી પૃથ્વી પર અવતરણનું ગુપ્ત રહસ્ય પણ જણાવવાના છીએ. જો તમે પણ ભગવાન શ્રી કૃષ્ણ અને રાધા રાણીના ભક્ત હો, તો વિડીયોને લાઇક કરો અને કોમેન્ટમાં રાધે રાધે લખો અને આ પવિત્ર કથાને જેટલી શક્ય હોય તેટલી શેર કરો. રાધા રાણીનો અવતાર એક દિવ્ય આગમન હતું. શ્રીમદ ભાગવત અને અન્ય પુરાણોમાં વર્ણન મળે છે કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણે પૃથ્વી પર અવતાર લેવાનો નિર્ણય કર્યો, ત્યારે તેમના સાથે રાધા રાણી પણ અવતરિત થયા. રાધા રાણીનો જન્મ ઉત્તર પ્રદેશના બરસાના ગામમાં થયો હતો. તેમના પિતા હતા વૃષભાનુજી અને માતા કીર્તિદેવી. પરંતુ જ્યારે રાધા રાણી પૃથ્વી પર અવતરિત થયા, ત્યારે તેમણે પોતાની આંખો ખોલી નહોતી. આ જોઈ તેમના માતા પિતા ખૂબ ચિંતિત થયા. આ રહસ્ય શું હતું? શાસ્ત્રો કહે છે કે રાધા રાણી પોતાની આંખો માત્ર શ્રી કૃષ્ણના દર્શન બાદ જ ખોલવા ઈચ્છતી હતી. જેટલો સમય સુધી તેમણે પોતાના પ્રિયતમ શ્રી કૃષ્ણના દર્શન ન કર્યા, તેટલો સમય સુધી તેમની આંખો બંધ જ રહી. શ્રી કૃષ્ણના જન્મ અને બાળલીલાઓ. મથુરામાં કંસના કારાગારમાં ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો. તેમના જન્મ સાથે જ સમગ્ર બ્રહ્માંડમાં દિવ્ય ઉર્જા વહેવા લાગી. તેમનું બાળપણ ગોકુળમાં નંદ બાપા અને યશોદા માતા સાથે વીત્યું. તેમણે અનેક લીલાઓ કરી, માખણ ચોરવાં, ગોપીઓ સાથે રાસ રમવાં અને કાલિયા નાગ જેવા દાનવોનો સંહાર કરવો. પરંતુ આ બધું માત્ર લીલા હતી. તેમનું સાચું ધ્યેય તો શ્રી રાધા સાથે પ્રથમ મિલન હતું. એક દિવસ વૃષભાનુજી ગોકુળ ગયા શ્રી કૃષ્ણને જોવા માટે. જેમ જ શ્રી કૃષ્ણ વૃષભાનુજીના ઘરે આવ્યા અને બાળ રાધા પાસે પહોંચ્યા, એ સમયે એક અદ્ભુત ઘટના ઘટી. રાધા રાણી, જેમણે જન્મથી આંખો બંધ રાખી હતી, શ્રી કૃષ્ણના દર્શન થતાં જ આંખો ખોલી દે છે. આ દ્રશ્ય જોઈને બધા લોકો આશ્ચર્યચકિત થઈ જાય છે. આ પણ માત્ર એક સંયોગ નહોતો, પરંતુ ગોલોકમાં પહેલેથી લખાયેલી દિવ્ય લીલા હતી. ગોલોકથી પૃથ્વી સુધીનું રહસ્ય હતું. શ્રી રાધા અને શ્રી કૃષ્ણ માત્ર પૃથ્વી પરના પાત્ર નથી, તેઓ ગોલોક ધામમાંથી અવતરિત થયા છે. શ્રી કૃષ્ણ માત્ર રાધા માટે પૃથ્વી પર આવ્યા હતા. ગોલોકમાં તેઓ હંમેશા સાથે જ રહે છે, પણ પૃથ્વી પર અલગ અલગ અવતાર લઈને પુનઃ મળ્યા કરે છે. શ્રી રાધા ભક્તિ અને શક્તિનું સ્વરૂપ છે. રાધા રાણી સ્વયં ભક્તિ, પ્રેમ અને શક્તિનું જ સ્વરૂપ છે. તેઓ માત્ર શ્રી કૃષ્ણ સાથે જોડાય ત્યારે જ સંપૂર્ણ બને છે. તેથી જ્યાં સુધી શ્રી કૃષ્ણના દર્શન ન થયા હતા, તેઓએ આંખો ખોલી નહોતી.
રાધા કૃષ્ણનું પ્રેમ એક આધ્યાત્મિક સંદેશ છે. શ્રી રાધા કૃષ્ણનો પ્રેમ માત્ર એક સામાન્ય પ્રેમકથા નથી. આ તો આધ્યાત્મિક ભક્તિ અને આત્માનો પરમાત્મા સાથેના મિલનનું પ્રતીક છે. આ પ્રેમ ત્યાગનું સંદેશ આપે છે. આ પ્રેમ ભક્તિનો સર્વોચ્ચ સ્વરૂપ છે. આ પ્રેમ આખી સૃષ્ટિની આત્મા છે. જો તમે પણ શ્રી કૃષ્ણ અને રાધા રાણીના ભક્ત હો, તો આ કથા માત્ર સાંભળવાથી જ તમને પુણ્ય અને આધ્યાત્મિક શાંતિ મળશે. આજે તમે જાણ્યું કે રાધા રાણીએ પોતાની આંખો માત્ર શ્રી કૃષ્ણના દર્શનથી જ શા માટે ખોલી અને ગોલોકથી પૃથ્વી સુધી આ પ્રેમ કેવી રીતે અવતરિત થયો. જો તમને આ દિવ્ય કથા ગમી હોય તો કોમેન્ટમાં રાધે રાધે લખો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો તથા પરિવારમાં જરૂરથી શેર કરો. જય શ્રી radhe krishna.